નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા રાખું છું કે બધાની તબિયત મજામાં હશે. આજે ફરી પાછા આપણે સમાન આકૃતિ જે જવાહર નવોદય વિદ્યાલય એક્ઝામમાં આપણને પાર્ટ વન એટલે કે વિભાગ એક મેન્ટલ એબિલિટી ટેસ્ટ, માનસિક યોગ્યતાની ટેસ્ટ, એમાં એક પોર્શન છે સમાન આકૃતિનો, જેની અંદર પાંચ માર્ક્સ હોય છે, એ આપણે પહેલા વિડીયોમાં આપણે સમજૂતી મેળવી ચૂક્યા છીએ. તો આ પાંચ માર્ક્સ આપણે જવા દેવા નથી, એનો આજે આપણે પાર્ટ ટુ જોઈએ છીએ. તો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. જો પેલી આકૃતિ છે, ફરીથી આપણે કહીએ છીએ કે આ જે આકૃતિ છે આપણો ક્વેશ્ચન છે અને આ જે ચાર ઓપ્શન છે એ આપણા આન્સર ફિગર છે. આપણે આ ક્વેશ્ચનમાં જેવી ફિગર આપી છે એવી સેમ ટુ સેમ ફિગર, આબેહૂબ ફિગર, સમાન ફિગર આપણે આ ચાર ઓપ્શનમાંથી જોવાની છે અને શોધવાની છે. હવે મેં પહેલા વિડીયોમાં તમને ટ્રીક આપી દીધી હતી કે જે ખોટી આકૃતિ છે એ આપણે પહેલા કટ કરતી જવાની અને પછી જે સાચી આકૃતિ છે ત્યાં સુધી જઈ અને આપણે આન્સર છે આપણો વેરીફાઈ કરશું. તો આપણે તમામ પોર્શન પકડતા નથી, આપણે કોઈ પણ એક પોર્શન પકડીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ કે ચારે ચાર એરા છે એ નીચેની સાઈડ આવતા હોવા જોઈએ, તો એવી આકૃતિ કઈ નથી એવું આપણે પહેલા શોધવાનું છે. તો આ એ આકૃતિમાં એવું કંઈ દેખાતું નથી, ડી આકૃતિમાં ડબલ લીટા છે. રેડી? એટલે આ બે આકૃતિ આપણી કટ થઈ ગઈ. હવે એનો મતલબ એમ કે બી અને સી બેમાંથી એક આપણો આ સાચો જવાબ છે. હવે આ પોર્શનની અંદર ડોટ આવવો જોઈએ, તો આ પોર્શનની અંદર લાઈન આવે છે, તો આપણો આ આન્સર પણ નથી, એટલે આપણો આન્સર છે સી આન્સર હોય. પછી આપણે વેરીફાઈ કરવાનું કે જેવી ક્વેશ્ચનમાં આકૃતિ છે એ જ આકૃતિ આ સી ઓપ્શનમાં છે કે નહીં. એ વેરીફાઈ થઈ જાય, કન્ફર્મ થઈ જાય પછી જ આપણે આન્સર ટીક કરવાનો. ઉતાવળ કરવી નહીં, ઉતાવળ જરા પણ નહીં, કારણ કે પાંચ માર્કનો સવાલ છે, એક એક આકૃતિ એક પોઈન્ટ પચીસ માર્કની છે અને આવી એક્ઝામમાં ચાર આકૃતિ પૂછાવાની છે, કન્ફર્મ. રેડી? નેક્સ્ટ, જો થોડુંક આપણે ઝૂમ કરીએ એટલે તમને વધારે આઈડિયા આવે. હવે આમાં આપણે કયો પોર્શન પકડશું? અહીંયા આપણે ગોળ છે ચારે ચાર, એવો આપણે જવાબ લઈએ. ઠીક છે? તો આ ડી આકૃતિ આપણો આન્સર હોય નહીં, ડી આકૃતિ આપણો જવાબ નથી.
હવે આપણી પાસે આ ત્રણ ઓપ્શન વધ્યા, એ, બી અને સી. હવે અહીંયા જે આપણું ચોકઠું આપેલું છે, આ ચોકઠું છે એના જેવું ચોકઠું આપણે ગોતવા જઈએ છીએ. તો અહીંયા તો કંઈક રાઉન્ડ જેવું દેખાય છે, એટલે આ આકૃતિ નથી. પછી આ આકૃતિમાં આ ચોરસની અંદર નજીક નજીક લાઈનો છે, એટલે એ પણ આપણો જવાબ ના આવે. આપણો જવાબ છે સી આકૃતિ થાય. ચાલો નેક્સ્ટ. હાલો, કંઈક ટ્રેનનું એન્જિન કે ટ્રક કે એના જેવી કંઈક આકૃતિ બનાવેલી છે. આ આકૃતિ સોલ્વ કરવાની બહુ મજા આવે અને તમે કંઈક રૂટીનથી ભણતા હો એના કરતાં તમને કંઈક થોડુંક અલગ લાગે. આપણે આ ટાયર પકડીએ તો અહીંયા નથી. હવે બી, સી અને ડી આમાંથી જ આપણે જોવાનું. એ આકૃતિને હવે ભૂલી જવાની, એ આકૃતિ કોઈ દી આપણો જવાબ હોય નહીં. પછી આપણે આ એક બારી જેવું છે ડ્રાઈવરની, એ આપણે શોધીએ તો બી આકૃતિમાં એ ક્યાંક નીચે વહી ગયું છે, અહીંયા ઉપર નથી, એટલે બી આકૃતિ પણ હવે આપણે ભૂલી જવાની. ડી આકૃતિની અંદર લાઈનવાળી આકૃતિ છે, એટલે આ પણ આકૃતિ ગઈ આપણી, એટલે આપણો જવાબ છે સી જવાબ આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. હવે આની અંદર તો સીધે સીધો જ ખબર પડે કે આપણો સી આન્સર છે, કારણ કે એ આન્સરમાં એવી આકૃતિ નથી દેખાતી, બીમાંય નથી દેખાતી ને ડીમાંય નથી દેખાતી. સાવ સહેલી આકૃતિ જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર સોળમાં પૂછાઈ ગયેલી છે. એક પોઈન્ટ પચીસ માર્ક આના પાકા કહેવાય. આમાં તમારે ખાલી તમારું મગજ જ વાપરવાનું છે, કારણ કે ટેસ્ટ મેન્ટલ એબિલિટીની છે. ઠીક છે? અને અડધું પેપર આનું પૂછાય છે. બધી આકૃતિ ભેગી કરીએ એટલે પચાસ માર્ક્સનું પેપર છે અને ચાલીસ આકૃતિ પૂછાય છે અને એના દસ ચેપ્ટર છે, અને દસે દસ ચેપ્ટર આપણે આવી રીતે ટ્રીકથી જ કરવાના છે અને પચાસ માર્ક આપણે રોકડા લઈને આવવાનું છે, ક્યાંય આપણી ભૂલ થવી જોઈએ નહીં. ચાલો નેક્સ્ટ. આ સેન્ટરની અંદર લાઈનને ટચ એક વર્તુળ આપેલું છે, એવી આકૃતિ એમાં નથી, આ બીમાં નથી, સીમાં તો ચોરસ છે, ડી આકૃતિ અહીંયા પૂછાઈ ગયેલી આકૃતિ છે. ચાલો ફરીથી જો, શું ચેક કરશું? કોઈ પણ એક પોર્શન પકડીએ. ચાલો આ જ પોર્શન પકડીએ આપણે. હવે જોવો જી કઈ કઈ આકૃતિમાં નથી. આ એ આકૃતિમાં એવું કાંઈ દેખાતું નથી, આ સીમાંય કાંઈ નથી દેખાતું, બીમાંય કાંઈ નથી દેખાતું. તો બી જવાબ છે આપણો સાચો જવાબ. પેલી નજરે જોઈએ ને તો આકૃતિ આપણને ખૂબ અઘરી લાગે, પણ આપણે ટ્રીકથી સોલ્વ કરીએ તો આકૃતિ આપણા માટે ખૂબ જ ઇઝી થઈ જતી હોય. નેક્સ્ટ, ચાલો આ ગોળ અહીંયા છે એ આકૃતિમાં, આ બી આકૃતિમાં નથી, સી આકૃતિમાં છે, ડી આકૃતિમાં નથી. તો આપણે હવે બી આકૃતિ ઉપર નજર ને ડી આકૃતિ ઉપર નજર કરવાની આવે જ નહીં, કારણ કે એ આકૃતિ આપણી નીકળી ગઈ છે. હવે આ પોર્શન આપણે જોઈએ તો બેયમાં છે, તો હજી નક્કી ના થયું. પછી આ પોર્શન જોઈએ તો અહીંયા તો કંઈક આવું છે, તો આ ઓપ્શન નીકળી ગયો, તો આ ઓપ્શન પણ ગયો. હવે જે વધ્યો સી એ આપણો સાચો જવાબ થાય. તો આ જ રીતે આપણે સોલ્યુશન કરવાનું છે. હવે જે નીચેનો પોર્શન છે એવું આ એ આકૃતિની અંદર દેખાતું નથી, આ સીમાંય નથી દેખાતું અને ડીમાંય દેખાતું નથી. જુઓ ધ્યાનથી જુઓ, તો આપણો સાચો જવાબ છે બી આન્સર આવશે. ખૂબ જ સરળ ટોપિક છે, આની અંદર કોઈના માર્ક્સ કટ થતા નથી. જો કઈ આકૃતિ ન આવે, આ એ આકૃતિ ના આવે, કારણ કે અહીંયા આપણે ઘાટું છે એ આપણું ઘાટું છે એ અહીંયા હોવું જોઈએ. રેડી? આ આકૃતિ આવી શકે એવું છે, આ આકૃતિ ના આવે, આ આકૃતિ ન આવે, એટલે આપણો સાચો જવાબ છે બી. જોવો ધ્યાનથી જુઓ. જશું આગળ. ચાલો ઉપરના પોર્શનની અંદર અહીંયા બે ટપકા છે, તો એવી આકૃતિ આપણે શોધવાની ટ્રાય કરતા પહેલા કેમાં નથી એવું એ આપણે શોધીએ તો આપણનો આન્સર છે એ નજીક પહોંચી શકીએ. એ આકૃતિની અંદર નથી, આની અંદર છે, અહીંયા પણ નથી, અહીંયા પણ નથી. તો હવે કન્ફર્મ થઈ જાય કે આપણો સાચો જવાબ છે બી જવાબ છે. ચાલો નેક્સ્ટ. જુઓ અહીંયા એરો હોય એવો જવાબ ગોતવાનો છે, તો અહીંયા નથી એટલે આ આકૃતિ આપણી નથી, આ આકૃતિ આપણી નથી. પછી નીચે પણ એરો હોય એવી આકૃતિ ગોતવાની, તો અહીંયા નીચે નથી, તો ચારે ચાર એરાવાળી આકૃતિ આપણી સી આકૃતિ છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ.
જુઓ, આપણે એક જ ટ્રીક અપનાવશું, ખોટી આકૃતિ આપણે દૂર કરશું. આપણે આ પોર્શન પકડીએ બે, તો આની અંદર છે, આની અંદર છે, આની અંદર છે, આ આકૃતિ આપણો જવાબ આવે નહીં, એટલે ડી આકૃતિ હવે પછી જોશું નહીં. પછી આ પોર્શન પકડીએ તો આની અંદર એવો કાંઈ છે નહીં, આની અંદર એવું કાંઈ છે નહીં, તો આપણો સાચો જવાબ છે એ સી. પછી વેરીફાઈ કરી લેવાનું, સેમ ટુ સેમ એના જેવું જ છે, હા, તો બધું એના જેવું જ મળે છે, તો આપણો જવાબ આવશે આન્સર સી. ચાલો, અહીંયા બે લીટા છે એવી આકૃતિ આપણે ગોતીએ તો અહીંયા એક છે એટલે આ આકૃતિ આપણો જવાબ નથી. પછી અહીંયા ત્રણ, તો અહીંયા બે છે એટલે આ જવાબ નથી, અહીંયા બે છે એટલે આ જવાબ પણ નથી. તો અહીંયા બે, પછી અહીંયા ત્રણ, પછી અહીંયા ત્રણ અને અહીંયા બે લીટા, વેરીફાઈ થઈ ગયું, સી આકૃતિ આપણો સાચો જવાબ કહેવાય. ચાલો, હવે આના જેવી આકૃતિ આમ એમનેમ ગોતવા જઈએ ને, આ ક્વેશ્ચન જેવી આકૃતિ આપણે ઓપ્શનમાંથી એના જેવી ગોતવા જઈએ તો કેટલી વાર નજર ફેરવવી પડે અને છતાં પણ આપણે સાચા જવાબ સુધી પહોંચી શકીએ નહીં. એનો ક્યાંક ને ક્યાંક આપણે રોકડા માર્કવાળી આકૃતિમાં આપણે ભૂલ કરીને આવીએ. આપણે ભૂલ જ થવા દેવી નથી. તો આપણે સૌથી પહેલું કામ કરીએ કે આ ઉપરનો ખાલી એરો છે ને એવી આકૃતિ હોય ને એવી ગોતીએ. જો આની અંદર લાઈન છે એ આમ ક્રોસ થતી નથી એટલે આ આકૃતિ જવાબ નથી, અહીંયા જવાબ નથી, આ બી જવાબને ડી જવાબમાંથી આપણો આવી શકે. હવે આ જે બીજો પોર્શન છે એ શોધીએ તો આની અંદર સેમ ટુ સેમ એના જેવો છે, અહીંયા નથી, જુઓ, એટલે ડી આકૃતિ પણ આપણો આન્સર નથી. હવે વેરીફાઈ કરો તો આના જેવું જ અહીંયા છે, હા, આના જેવું જ અહીંયા છે, હા. તો કાંઈક આપણે આકૃતિ સોલ્વ કરવાની મજા આવે, ઝડપ થાય અને ખોટું પણ પડે નહીં. આપણો આન્સર આવશે બી. ચાલો નેક્સ્ટ આકૃતિ જોવો જી, આ ચારે ચાર એરા છે ક્વેશ્ચનમાં એ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, એકબીજાની વિરુદ્ધ દિશાની અંદર એરા આપેલા છે. તો અહીંયા જો સેમ દિશામાં જાય એટલે આ આકૃતિ નથી, અહીંયા સેમ દિશામાં જાય એ આકૃતિ નથી, અહીંયા સેમ દિશામાં જાય એ આકૃતિ નથી. આ આકૃતિ છે એમાં પરસ્પર વિરોધ દેખાય છે ચોખ્ખું. ક્લિયર? ચાલો નેક્સ્ટ.
ચાલો પાછી મજા આવે એવી આકૃતિ એવી જે આપણે જોવું હોય એ શોધીએ. નાક ઉપર જઈએ. રેડી? કે આ ભાઈનું નાક આવું ત્રિકોણ જેવું છે તો આ નથી. હવે આ ત્રણમાંથી એક જવાબ આપણો હોઈ શકે. હાલો હવે નેણ જોવો. હાલો એ આકૃતિ નથી. હવે આપણે નેણ જોઈએ છીએ તો આ ચોથી આકૃતિ પણ આપણો જવાબ આવે નહીં. હવે આ મોઢું જોઈએ તો આ બી આકૃતિ પણ આવે નહીં. આ ત્રીજા નંબરની જે સી આકૃતિ છે એ આપણો સાચો જવાબ થાય. ક્લિયર? ચાલો આપણે આ પોર્શન પકડીએ છીએ તો અહીંયા નથી, અહીંયા નથી. આ બી અને ડી આ આકૃતિ કંઈક આપણે આવી શકે એવું લાગે છે પેલા પોર્શન પકડીને. હવે નીચેનો પોર્શન પકડીએ ત્રિકોણ વાળો, તો અહીંયા એવું કાંઈ નથી, એટલે આપણો સાચો જવાબ છે બી ઓપ્શન આવશે. છે ને બાળકો સરળ? તો આના આપણા પાંચ માર્ક્સ છે એ જવા જોઈએ નહીં. અહીંયા આવું ઘાટું હોવું જોઈએ તો અહીંયા નથી અને અહીંયા નથી. પછી આ આખે આખી ઈંટ ખાલી છે, અહીંયા ભરેલી, એટલે આ ઈંટ પણ ગઈ આપણી. આકૃતિ સી આપણો જવાબ છે એ સાચો આન્સર કહેવાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ. જો અહીંયા માઇનસની નિશાની હોય એવી આકૃતિ આપણે શોધવાની છે. અહીંયા પ્લસ અને અહીંયા ઊભી લાઈન, બરાબર? એટલે બેમાંથી ઈ આકૃતિ આપણી કટ કરીએ છીએ. પછી આ એનું બે સીધી લાઈન છે તો અહીંયા સીધી લાઈન નથી, આ સીધી લાઈન વાળી આપણી આકૃતિ છે, એટલે આપણો જવાબ આવશે ડી. હવે તમે જુઓ, હું બધું કટ કરી નાખું છું. હવે તમે એક નજરે જોવો ને તો બધી આકૃતિ સેમ જ લાગે, પણ આપણે જે ટ્રીકથી સોલ્વ કરીએ છીએ ત્યાં આપણે ક્યાંક ને ક્યાંક આપણે ઝડપથી અને સાચા આન્સર સુધી આપણે આરામથી પહોંચી શકીએ છીએ અને વાર પણ નથી લાગતી અને જવાબ આપણો સાચો જ પડે. ચાલો નેક્સ્ટ. એસની ઉપર અહીંયા લીટો છે એટલે આ આકૃતિ આવે નહીં. અહીંયા આવું આ ટપકું છે, આ આકૃતિ આવે નહીં. અહીંયા ક્યાંક લીટો છે એટલે આ પણ આકૃતિ નથી. સેમ આકૃતિ આપણને એ ઓપ્શનમાં દેખાય છે. ચાલો નેક્સ્ટ.
જો કયો પોર્શન પકડશું? આ પોર્શન આપણે પકડી લઈએ, ગમે એક પકડવાનું. અહીંયા નથી, અહીંયા નથી, તો આ બી અને ડી માંથી એક આન્સર આપણો હોય. પછી આપણે આ ભાઈનો વારો લઈએ તો અહીંયા તો કંઈક આવું છે, તો આ જવાબ પણ આપણો નથી. આ જવાબ તો આપણે પહેલા કાઢી નાખેલા હતા. હવે વેરીફાઈ કરો, આના જેવું અહીંયા છે, આ છે, આ બે જેવું અહીંયા છે, તો આ ભાઈ છે, આ નીચે આવું છે તો છે. વેરીફાઈ જવાબ થઈ ગયો. પછી જ આપણે આન્સર આપણો ટીક કરશું. ઠીક છે, તો thank you very much. અહીંયા આપણે ખૂબ જ સરળ એવો ટોપિક સમાન આકૃતિનો એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જો ટ્રીક ગમેલી હોય, આકૃતિ સમજવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર પણ કરો. ઠીક છે, આવજો. જય હિન્દ, જય ભારત.